નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવા માટે નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોનો હું નિકુંજ પરમાર તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારના પેન્શનોને પણ આજ રોજ તારીખ બે સાત બે હજાર પચીસના રોજ મળીએ મોટી ગિફ્ટ. પાંસઠ પ્લસના પેન્શનને લાગી લોટરી. જો તમે કેન્દ્ર ધોરણના કેન્દ્રના જે રાજ્ય સરકારના પેન્શનધારક છો ને પાંસઠ વર્ષ ઉપરના છો, તો તમામ તમામ માટે આજનો આ વીડિયો લઈને આવ્યો છું. મિત્રો, વીડિયો સો ટકા ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી મિત્રો, પેન્શનધારક મિત્રો, પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો સરકારી કર્મચારીઓ માટે સમાચાર. કોર્ટમાં કેસ દાખલ કરવાની એક પ્રક્રિયા છે મિત્રો, તે સામાન્ય માણસ અને સરકારી કર્મચારી માટે અલગ છે. સરકારી કર્મચારી માટે એફઆઈઆર નિયમો છે. સુપ્રીમ કોર્ટના પોતાના એક નિર્ણયમાં સરકારી કર્મચારીઓ સામે કેસ દાખલ કરવા માટે પરવાનગી વિશે વાત કરી છે. તો ચાલો જાણીએ કે તોને કોની પરવાનગી હોવી જોઈએ. મિત્રો, એસસી નિર્ણયમાં આપે છે કે કાયદો દરેક માટે સમાન હોવા છતાં કેસ ચલાવવા અને કેસ અને પરિસ્થિતિઓના અનુસાર નિર્ણય લેવા માટે અલગ અલગ જોગવાઈઓ છે. જેમાં સરકારી કર્મચારી માટે એફઆઈઆર જોગવાઈ છે, જ્યારે સુપ્રીમ કોર્ટના અનુસાર સરકારી કર્મચારી સુપ્રીમ કોર્ટના અનુસાર સરકારી કર્મચારી સામે સીધો કેસ દાખલ કરી શકાતો નથી. આ માટે પરવાનગીની જરૂર છે. આ પરવાનગી કોની પાસે લેવી પડશે તે સુપ્રીમ કોર્ટના આ નિર્ણયના સુપ્રીમ કોર્ટનો નિર્ણય પરની પરની જાણો મિત્રો. તો આ પરવાનગી પરવાનગી પછી કેસ દાખલ કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટના મતે કર્મચારી સામે કેસ ચલાવવા માટે સક્ષમ અધિકારીની પૂર્વ પરવાનગી જરૂરી છે. કર્મચારી માટે આ નિયમો છે કે જો આમ ન કરવામાં આવે તો કોર્ટ કર્મચારી સામે સંજ્ઞાન લઈ શકતી નથી. આ જોગવાઈ ભારતીય ફોજદારી કાર્યવાહી સહિતના કલમ એકસો સત્તાણુંમાં પણ છે. જો સરકારી ફરજો બજાવતી વખતે થયેલા ગુના માટે સરકારી કર્મચારી સામે કેસ ચલાવવામાં હોય તો સક્ષમ અધિકારી અથવા અધિકારીની પરવાનગી જરૂરી છે. મિત્રો, આ પરવાનગી પછી જ કેસ ચલાવવામાં આવશે અને કોર્ટ સંજ્ઞાન લેશે. તો મિત્રો, રાજસ્થાન હાઈકોર્ટના નિર્ણય આપ્યો હતો કે રાજસ્થાન હાઈકોર્ટે પણ સરકારી કર્મચારીનો વિરોધી કેસ દાખલ કરવાનો મામલો છે, જેમાં સરકારી કર્મચારી માટે એફઆઈઆર નિયમો છે. આ જ વાત કહી હતી કે સુપ્રીમ કોર્ટના આ નિર્ણય સાથે સંમત થઈને તેને પણ સમર્થન આપ્યું છે. જમીન સંબંધિત આ કેસમાં રાજસ્થાન હાઈકોર્ટે સરકારી કારકુનને સુરક્ષા પૂરી પાડવાનો નિર્ણય લીધો હતો. ભ્રષ્ટ અધિકારીઓ પર કોર્ટનો ટિપ્પણી. સુપ્રીમ સુપ્રીમ કોર્ટના પ્રામાણિક અને ભ્રષ્ટ અધિકારી વિશે અલગ અલગ ટિપ્પણીઓ કરી છે. સુપ્રીમ કોર્ટના મતે જો સરકારી કર્મચારી ગવર્મેન્ટ ન્યૂઝ ગવર્મેન્ટ એમ્પ્લોયને દુર્ભાવનાપૂર્ણ કેસોથી બચાવવામાં હોય તો તેમને એક ખાસ શ્રેણીમાં રાખવા જોઈએ. બીજી તરફ કોર્ટે કહ્યું કે ભ્રષ્ટ અધિકારીઓને શ્રેણીમાં ન રાખવા જોઈએ. બીજી ટિપ્પણી કરતા સુપ્રીમ કોર્ટના કહ્યું કે છેતરપિંડી, લાંચ, રેકોર્ડ સાથે ચેડા અથવા ઉપાચર જેવા ગુનાઓને સત્તાવાર ફરજો બજાવતી વખતે કરવામાં આવેલા ગુનાઓ પણ ગણી શકાય નહીં. મિત્રો, કોર્ટે સત્તાવાર જવાબદારીનું અર્થઘટન નીચે મુજબ કર્યું છે. સર્વોચ્ચ અદાલતના મતે એવા ધોરણ કર્મચારીઓ માટે એફઆઈઆર ધારો જોવાની જરૂર છે જે નક્કી કરે છે કે કર્મચારીઓના ગુનો સત્તાવાર જવાબદારો નિભાવતી વખતે કરવામાં આવેલા ગુનાની શ્રેણીમાં આવે છે કે નહીં. ગુનો સત્તાવાર જવાબદારીમાં નિભાવતી વખતે કરવામાં આવ્યો છે કે જાણીને જોઈને કરવામાં આવ્યું છે, એનું સત્તાવાર જવાબદારી નિભાવતી વખતે કરવામાં આવેલા ગુનાના ધોરણે આ પાયા પર પરીક્ષણ કરવાની જરૂર છે. મિત્રો, આ મામલે જમીન છેતરપિંડી સાથે સંબંધિત છે. રાજસ્થાન હાઈકોર્ટના નિર્ણય પછી આ મામલો સુપ્રીમ કોર્ટના પહોંચ્યો હતો. આમાં એક મહિલાએ કહ્યું હતું કે જમીન કેસમાં ઉપાચત કરવામાં આવી છે. આરોપીએ અનુસૂચિત જાતિના મહિલા, કેન્સરની પીડિત, તેના પતિ અને પરિવારના અન્ય સભ્યોને બેઘર બનાવવા માટે છે છેતરપિંડી રાજસ્થાન જમીન છેતરપિંડી કેસ કરી છે. આ કેસમાં રાજસ્થાન હાઈકોર્ટે કહ્યું હતું કે કોઈપણ સરકારી કર્મચારી સામે સીધો સીધો કેસ દાખલ કરી શકાતો નથી અને સંબંધિત અધિકારીની પરવાનગી જરૂરી છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.